આપણે એકદમ નવી રીતે પૌવા બનાવીશું. એના માટે પૌવાને પલાળી દેવાના છે. મેં એક વાટકી પૌવા હતા, એમાં થોડું પાણી નાખી ધોઈ અને પછી પાણી નિતારી અને 10 મિનિટ રહેવા દીધા છે. તમે જોઈ શકો છો પૌવા એકદમ સરસ પલળી ગયા છે. હવે અહીંયા 2 ચમચી તેલ કઢાઈ પર મૂકવાનું છે. તેલ ગરમ થશે એટલે એકદમ નવી રીતે આપણે પૌવાને બનાવી લેવાના છે. સૌથી પહેલાં તેલ ગરમ થાય એટલે રાઈ એડ કરવાની છે. રાઈનું તડતડ જેવું આપણું બંધ થશે એટલે આપણે એમાં બીજા બધા એડ કરી દેવાના છે મસાલા. રાઈનું તડતડ બંધ થયું. હવે અહીંયા આપણે જીરું એડ કરીએ. જીરું એડ કર્યા પછી લીલા મરચાં ઉમેરવાના છે. એ પછી આપણે એની અંદર ઉમેરશું 3થી 4 કાજુ એડ કરી દઈએ. સાથે સાથે આપણે હવે એડ કરવાના છે ઓનિયન, જે એકદમ ઝીણા ઝીણા સમારીને રાખ્યા હતા. ખરેખર આ ઓનિયન કાંદા પૌવા બહુ મસ્ત ટેસ્ટ આવે છે. સિક્રેટ વસ્તુ આપણે પૌવા બની જાય પછી એડ કરવાની છે, જેના કારણે પૌવાનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. હવે અહીંયા ડુંગળીને આપણે 1-2 મિનિટ સુધી સાંતળવાની છે, જેના કારણે આપણે પૌવા ખાઈએ તો કાંદા પૌવાની વાસ મોઢામાંથી ન આવે. ઓકે, તો હવે અહીંયા આપણે હલાવીશું આવી રીતે. આશરે આપણે 1 મિનિટ સુધી હલાવીશું. એ પછી જ બધા આપણે મસાલા કરીશું. સ્વાદ મુજબ નમક ઉમેર્યું છે. સાથે સાથે આપણે ટેસ્ટ અકોર્ડિંગ હળદર એડ કરવાની છે, અડધાની અડધી ચમચી. કાશ્મીરી લાલ મરચું છે, મારું મરચું થોડું સ્પાઇસી છે નથી એટલે એ પ્રમાણે એડ કરું છું. તમારું મરચું સ્પાઇસી હોય તો એ રીતે એડ કરવાનું છે તમારે. હવે અહીંયા આવી રીતે એકદમ સરસ રીતે હલાવી લેવાનું છે. 1 મિનિટ સુધી આપણે આમ બધી વસ્તુ હલાવીએ એટલે પછી આપણે મેગી મસાલો એડ કરીશું ટેસ્ટ પ્રમાણે, 1 ચમચીથી પણ થોડો ઓછો. અને મેગી મસાલો એડ કરીને હલાવીને આપણે પૌવા એડ કરી દેવાના છે. તો અહીંયા મેં બધા પૌવાને ઉમેરી અને હલાવી લીધું છે, તમે જોઈ શકો છો. આવી રીતે બધા જ પૌવા એ હલાઈ જાય, બધા મસાલા સાથે સેટ થઈ જાય એટલે આપણે એની અંદર એડ કરવાનું છે મિક્સ ચવાણું. જે તીખું મિક્સ ચવાણું આવે છે એ તમે અડધી વાટકી ઉમેરજો. ખરેખર ખૂબ સરસ ટેસ્ટી એવા આપણા પૌવા બનીને રેડી થઈ જતા હોય છે. ટેસ્ટ એકદમ સરસ યુનિક આવે છે, એકદમ ફાઇન ટેસ્ટ આવે છે. તો હવે અહીંયા આપણે એડ કરીશું જે ચવાણું આવે છે, મિક્સ ચવાણું, એનાથી ટેસ્ટ ખૂબ સારો આવે છે અને પૌવા ખાવાની મજા પણ ખૂબ સરસ આવે છે. તો અહીંયા એકદમ સરસ રીતે બનીને રેડી છે આપણા સરસ મજાના ટેસ્ટી ટેસ્ટી સ્પાઇસી એવા પૌવા. તો તૈયાર થયેલા ગરમા ગરમ પૌવાને હવે આપણે પ્લેટમાં લઈને સર્વ કરવાનું છે. તો ખરેખર આ પૌવાની રેસીપી તમને પસંદ આવી હોય તો તમે ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને આવી રીતે ફટાફટ બની જતા આ કાંદા પૌવા જરૂર બનાવજો. સેવ વડે ડેકોરેશન કરી અને ગરમા ગરમ પૌવાને આપણે સર્વ કરીશું. સવારે નાસ્તો હોય કે પછી ડિનરનો ઓપ્શન હોય અથવા તો આવનાર મહેમાનના સ્વાગતમાં પણ તમે આવી રીતે ચોક્કસ કાંદા પૌવા બનાવજો. ખાવામાં ખૂબ મજા આવશે, ટેસ્ટી લાગશે, યમી લાગશે. નાના મોટા સૌ કોઈને ભાવશે અને સૌ કોઈ વાહ વાહ બોલતા જશે. તો ખરેખર આજની આ રેસીપી પસંદ આવી હોય તો આજનો આ વીડિયો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો.